નવલા નોરતામાં ભક્તિ અને શક્તિની આરાધના કરવામાં આવે છે, ત્યારે માધાપર નવાવાસના સોમનાથ ચોકમાં શ્રીહરિ ગ્રુપ દ્વારા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી પદ્ધતિથી સુંદર ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. આ નવરાત્રિની ખાસ વિશેષતા એ છે કે અહીં રમવા આવેલ બહેનો ભારતીય વેશભૂષામાં કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર મન મૂકીને છૂટથી રમી શકે છે. તેમજ આ ગરબીમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત નાના નાના ભૂલકાઓને દરરોજ દાતાશ્રીઓ તરફથી વારંવાર નવી નવી ભેટ સોગાદ આપવામાં આવે છે, જેથી માતાઓ, બાળકો અને પરિવારજનોમાં ખૂબ જ ખુશાલીનો માહોલ જોવા મળે છે.
હું વિનોદ પિંડોડિયા. આ શ્રી હરિ ગ્રુપ દ્વારા સોમનાથ ચોકની અંદર ભક્તિ અને શક્તિની આરાધના કરવા માટે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે આ નવરાત્રિ ચોકની અંદર આ શ્રી હરિ ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં માધાપરની નારી શક્તિઓ એક જે આપણી ભારતની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ઉજાગર કરતી જે રાસ ગરબા પદ્ધતિ છે એ પદ્ધતિથી આ ચોકની અંદર રાસ રમવામાં આવે છે. આ તમે જુઓ છો કે આજે ઘણી જગ્યાએ એક ગરબીના નામે એક ધંધો શરૂ કરવામાં આવ્યો છે. પ્રોફેશનલ ગરબીઓ થઈ ગઈ છે કે જેમાં આપણે રૂપિયા આપીને પ્રવેશ મળે છે. જ્યારે આ સોમનાથ ચોકની અંદર આ ગરબીની અંદર દરેક બહેનો કોઈ પણ જાતના સંકોચ વગર આવી અને રાસ ગરબા લઈ શકે છે. એ આ ગરબીની એક ખાસ વિશેષતા છે અને એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અહીંયા ગરબી રમે છે. એ આજે આ આજના જમાનાની એક ખાસ માંગ છે કે એક સારા વેશભૂષાની અંદર, એક સારા પરિધાનની અંદર અને એક સારી ભક્તિ અને શક્તિની આરાધના કરવા માટે માતાજીની મર્યાદા સંચવાય એ રીતે આ ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. તો ખરેખર શ્રી હરિ ગ્રુપે છેલ્લા 9-10 વર્ષથી જે આયોજન કર્યું છે એ ધન્યવાદને પાત્ર છે અને એના માટે બહેનો ખૂબ જ અંદરથી રાજી છે અને આ રીતે અમારું એક નવરાત્રિ મહોત્સવનું આયોજન ખૂબ સફળ રહ્યું છે.
ખાસ કરીને હું વાત કરું તો શ્રી સ્વામિનારાયણ શ્રીહરિ ગ્રુપ આજથી લગભગ 10 વર્ષ થયા અહીંયા સોમનાથ ચોકની અંદર સ્વામિનારાયણ ગ્રુપના છોકરાઓ અને મહિલા મંડળ અને સોમનાથ ચોકની જે મહિલા મંડળ હું જે ભવ્ય આયોજન કરી રહ્યા છે કે નોરતાની અંદર જ્યારે માતાજીની ઉપાસના કરી અને શક્તિ મેળવવાની હોય તો ખરેખર મને લાગે કે જ્યારે પ્રાચીન કાળની અંદર પણ આપણા હિન્દુ જે સંસ્કૃતિના જે ગીતો અને કીર્તનથી જે થતું રાસ, તે જ રીતનું આજે અહીંયા સોમનાથ ચોકની અંદર શ્રી સ્વામિનારાયણ શ્રીહરિ ગ્રુપ અને સોમનાથ ચોકની મહિલા મંડળ આયોજન કર્યું છે. તો આવી મહિલાઓને ખૂબ ખૂબ હું શુભેચ્છા આપું છું કે ભારતની અંદર રહી અને હિન્દુ ધર્મને જો મજબૂત કરવાનો હશે તો આવા કાર્યક્રમ કરી અને એક સંઘ ભાવના કેળવાય, જેથી કરી અને એક સાથે મળી અને આપણો દેશ અને રાષ્ટ્રને મજબૂત કરીએ અને આપણો હિન્દુ ધર્મને પણ મજબૂત કરી શકાય.
હરિ ગ્રુપ દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. નવે નવ દિવસ માતાની પૂજા અર્ચના અને માતાને રોજ નવા નવા શણગાર દ્વારા માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે અને ત્યારબાદ પહેલો રાઉન્ડ મહિલાઓનો હાથ તાળીનો શરૂ કરવામાં આવે છે. ત્યારબાદ એક કલાકના વિરામ બાદ માતાજીના ચોકમાં આવતા દરેક નાના બાળકોને ગિફ્ટ સ્વરૂપે કાંઈ ને કાંઈ દાતાઓશ્રી તરફથી અમને યોગદાન મળતું રહે છે. અને બીજો રાઉન્ડ અમે દાંડિયા રાસનો રાખીએ છીએ. અહીંયા માત્ર બહેનો ખેલૈયાઓ જ રમી શકે છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. અને બાળકોને રોજને રોજ કાંઈ અહીંયા દાતાઓશ્રી તરફથી રોજને રોજ કંઈક મળતું જ રહે છે.